જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરના નાગનાથ ગેટ પાસે, જૂના કુંભારવાડા પાસે વોર્ડ નંબર 10ની દુર્દશા કેવી છે, કેવો વિકાસ છે? આપણી સાથે જનતા છે કે જે ભૂગર્ભ ગટરના ત્રાસથી સતત એકાત્રે ને ત્રણ ને ચાર દિવસે ગટરો છલકાય છે, કે જે ભૂગર્ભ ગટરની ચેમ્બરો નાની છીછરી કરવામાં આવી છે અને પાઇપ પણ અંદર નાના નાખવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે એમ કહી શકીએ કે જે ગ્રાન્ટ પાસ થઈ હતી કરોડો અરબો રૂપિયાની, તેમાં અડધે અડધું ભ્રષ્ટાચાર થયો હોય. 1 કરોડનો ખર્ચ હોય તો 50 લાખનો ભ્રષ્ટાચાર થયો હોય ને અરબોનું ખરબોનું કામ હોય તો એમાં 50% ભ્રષ્ટાચાર થયો હોય. આપણી સાથે જનતા છે, માડી જે સિનિયર સિટીઝન, તેમની ઉંમર આપ જોઈ શકો છો કેવડી છે, તેમની સાથે આગળની ચર્ચા કરશી. તમારું નામ શું છે?
રાધાબેન.
કેટલી ઉંમર કેવડી છે?
હવે તો કઈ ખબર નથી.
હાલો, એ ખબર નથી, વાંધો નહીં. શું છે પ્રોબ્લેમ, શું છે?
આ ગટર સાફ કરી છે ને અમારે ગઈઢા માણસ લપટીને પડી જાય છે.
એમ તો આ કેટલા સમયથી ગટરો આવી રીતે છલકાય છે? એકાત્રે ચાર દિવસે?
આ કાયમ છલકાય છે.
એમ.
હા, અમારે આ જી.
એટલે કોઈ જવાબ નથી આપતો, કમ્પ્લેન કરો છો તો?
કોઈ જવાબ નથી દેતું, કોઈ ફરિયામાં જોવા નથી થતું કે આ શેરીમાં શું છે કે શું નહીં, ગઈઢા છે કે બુઢા છે કે છોકરા પડે છે, એ તો કોઈ આવતું નથી.
તો તમારા કોર્પોરેટર ગયા ક્યાં?
ભગવાન જાણે. નથી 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 આવતા એટલે મારા હાથે જવું પડ્યું.
એમ.
હા.
તો કોર્પોરેટર ખાલી જીતીને શું કરે છે? ખાલી બસ જીતીને નીકળી જાય
જીતીને નીકળી જાય, એમ તો મળી જાય ને ગાડી.
એમ. એમ. ગ્રાન્ટમાંથી પૈસા મળી જાય.
અમે મત દી તો ગાડી પકડે જ ને. આજકાલ મત જ નથી કોઈને દેવા.
એમ ને?
હો.
મતનું બહિષ્કાર.
મત દી તો જીતે ને.
અવડી ઉંમરે અવડી આવી ગટરો છે, આને વિકાસ કહેવાય, શું કહેવાય માડી?
એ નથી આવતો તે તો વાત છે.
આ વિકાસ છે કે શું છે?
વિકાસ.
એમ. ગાંડો વિકાસ થયો છે? વિકાસ ગાંડો થયો છે?
હા હા.
એમ.
હા.
અને ગાંડો વિકાસ કહેવાય ને?
અમારે આ ગઈઢા પડી છે.
એટલે ગાંડો વિકાસ.
હા, હવે અમને લાગી ગયું, કોણ દવા કરવા આવશે અમારી?
બરાબર છે.
કોઈ સામું નથી જતા.
હા.
સરકારી માણસને બરકાવીએ તો કોઈ સામું નથી જતા.
એટલે સરકારી માણસ ખાલી પગાર જ લે છે ને મહિને?
હા, પગાર જ લઈશ.
કામ કાંઈ કરતા નથી.
ના, આ કાંઈ પનાસમાં લઈ દીધો નથી કીધું.
આપણે આગળની ચર્ચા, અવાજ જનતાની ચર્ચા મુદ્દાની. શું તમારું નામ શું?
મુમતાજબેન.
શું કહેશો મુમતાજ?
હા ભાઈ, આ રોજ એકાત્રે બે દિવસે ગટરું છલકાય છે. અમે મારા હાથેથી કાઢીએ છીએ અને અમારા અહીંયા નમાજી માણસો આખો દી હાલતા ચાલતા હોય એને એવી તકલીફ થાય છે. બાળકો રમી નથી શકતા અને બીમાર પડે છે બધા ગટરના પાણીથી, પણ કોઈ જવાબ નથી આપતું. અમે કેટલી અરજી કરી અમે.
અરજી ફરિયાદ કરો છો તો સરખું કામ કરવા નથી થતું?
નથી આવતા કોઈ.
જેવું તેવું કરીને વયા જાય.
જરાક પાણી ચાલુ કરીને વયા જાય છે અને નહીં નહીં, કહીએ છીએ તો એમ કે એક જ કુંડીની અરજી હતી એમ કહે છે, બીજી કુંડીની અરજી નથી એવું કહે છે.
ઠેઠ સુધી, મેન સુધી નથી કરતા. એવું કહે છે. એટલે એક કુંડી સાફ કરે છે તો બીજી છલકાઈ જાય ને બીજી કરે છે ત્રીજી.
અને છેક સુધી સાફ કરતા છે નહીં.
નહીં નહીં, એક જ કુંડી સાફ કરીને વયા જાય છે ને એમ કે તમે બીજી એની કુંડીની અરજી કરો તો અમે આવશું.
અને કુંડી પણ નાની છે અને પાઇપ પણ નાના છે.
પાઇપ નાના છે. અમારે રોજ ઉઠીને અમારે સરિયા લઈને અમારે આ રોજ ગટરો અમારે કાઢવી પડે છે. કાયમ અમારે ગટરનું કામ અમારે કરવાનું છે. બધુંય અમે સરકારને લેણા ભરી છે, છતાંય અમારે આ કામ કરવાના છે.
આ શેરીમાં દેખાડજો. હાલો હાલો, મારી દેખાડો, માં ગારો ને કીચડ ને આમાં લાવો. તમે પાછળ હાલો, હાલો, અહીંયા લાવો, અહીંયા લાવો, અહીંયા લાવો. તમે બેનને લઈ લ્યો, અહીંયા બોલાવી લ્યો, અહીંયા લાવો. આપ જોઈ શકો છો અહીંયા કેવું ગંધારું પાણી. બસ જનતા એક વોટિંગ બેલેટ પેપર બની ગયું એવું લાગે છે. જનતા પાસેથી મત લઈ અને બસ જનતાની શું હાલત દુર્દશા છે કોઈ જોતો નથી. આપણે મારીને એક સવાલ પૂછીએ. મારી બિહારની અંદર ચૂંટણી છે ને ચર્ચા જામનગરમાં કરશી. આને વિકાસ કહેવાય? હું આ ચૂંટણીમાં આટલા પ્રચાર કરે છે, આ ચૂંટણી શું કામની છે?
હા, અમારે હંદર પાસે તો મટલી લેવાની કામની છે.
એમ.
હંદર પાસે મટલી લે.
જુઓ, આ જુઓ,
આ કુંડી બતાવજો. આપ જોઈ શકો છો કેટલી કુંડીઓ બધી ભરેલી છે.
બધી શેરી ભરેલી છે, જુઓ.
આ બધી ભરેલી છે કુંડી કે જેમાં ભ્રષ્ટાચાર થયો છે. સાફ દેખાઈ રહ્યો છે, છીછરી કુંડીમાં પાણી જતો નથી અને ક્યાંક ને ક્યાંક ભૂગર્ભ ગટરના નામે અબજો રૂપિયાનું ભ્રષ્ટાચાર.
જુઓ બધી આખી શેરીમાં જુઓ.
આખી શેરી જોઈ શકો છો, નેતા જોઈ શકતા હોય, ધારાસભ્ય જોઈ શકતા હોય, સંસદ સભ્ય જોઈ શકતા હોય. જોઈ શકો છો તમે જનતાને શું આપ્યું, જનતાએ તમને મત આપી અને ક્યાંક ને ક્યાંક જનતાના રૂપિયે તમે કેટલું ભ્રષ્ટાચાર આ ગ્રાન્ટોમાં કરીને કેવી ગટરો ને કેવા રોડ રસ્તા જનતાને આપો છો.
હા, હાથે કરી છે અમે બધું સાફ, જુઓ.
આપ જોઈ શકો છો એક પાણીની સુવિધા આપણે નથી કરી શકતા અને વિકાસની વાતો કરે છે. તેમને ક્યાંક ને ક્યાંક જે પણ નેતા છે તેને થોડુંક જોવું પડે અને થોડીક શરમ પણ આવી પડે કે જે વિકાસની વાતો કરે છે અવારને અવાર અને જનતાના રૂપિયાનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર કરીને જનતાને આવી સુવિધાઓ આપે છે. શું કહેશો?
હા ભાઈ, જો આ બધી ગટરું તમે જુઓ છો તમારી નજરે, અમે હાથેથી કાઢીએ છીએ. રોજ સરિયા રાખી છીએ અમે. રોજ અમે આ બધા ભેગા થઈને કરી છે, પણ અમારાથી અમારું કામ નથી તોય અમે કરીએ છીએ. અમારું કામ નથી. આ નાના નાના બાળકો કેટલા છે અમારા, બધા ગટરના પાણીમાં આખો દી જુઓ ને પછી બીમારે એટલા પડે છે અમારા બાળકો.
આવા જનતાની ચર્ચા મુદ્દાની આપણે આ બેન સાથે ચર્ચા કરશી. તમારું નામ શું છે?
શોભનાબેન.
શું કહેશો શોભનાબેન?
આ જો આખી શેરીમાં મચ્છરો એવી થાય, ગંદકી વાળી થાય, આ બધું ગટર છલકાય છે અને કોઈ સાફ કરવા વાળું તો કોઈ આવતું જ નથી અહીંયા.
આ રોજની સમસ્યા છે.
આ રોજનું છે. નાના નાના છોકરા હોય આપણા, કોઈ માંદા પડે, આમાં મચ્છરું થાય, બધું થાય.
એમ નહીં, તમે મત દઈને કોર્પોરેટર બનાવો છો, ધારાસભ્ય બનાવો છો, સંસદ સભ્ય બનાવો છો, પ્રધાનમંત્રી બનાવો છો, આવું કામ કેમ સરકાર કરીને દે છે? આટલું ભ્રષ્ટાચાર?
હવે એ તો ક્યાંય ખબર, અમે તો એટલી અરજી કરીએ છીએ તોય કોઈ નથી આવતું. પછી આપણે તો જવાબ જ નથી દેતું કોઈ અમને.
એમ.
તો આમાં બધાય પડી જાય આપણે.
આમાં ગઈઢા બુઢા પડી જાય.
શું કહેશો?
આમાં ગઈઢા બુઢા પડી જાય છું. કાલ કાલ પછી હું દવા લેવા ગઈ છું ભાઈ. હા, અમારે એટલે કેવું પડે છે તમને કે કોઈ દી આવ્યા છો મેં અરજી કરવા? કોઈ દી નથી આવ્યા અમે અરજી કરવા. પડી જાય, લાગી જાય.
અવાજ જનતાની ચર્ચા મુદ્દાની. બેન, તમારું નામ શું?
મારું નામ ગીતાબેન પરમાર છે. પણ હું પાંચ પાંચ ફેરે અરજી કરે તો એમ કહે કે નહીં, કે હવે છે ને તમે આવશે આવશે. 15 દિવસથી કોઈ આવતું નથી. તમારા ભાઈ પાસે અરજી કરવા જાય તો કહે કે આવશે આવશે. 15 દિવસ સુધી કોઈ આવ્યું નહીં. તો અમે આનું શું કરવું? ને મારે હાથે ગટર કાઢીને હું નાખવા જાઉં છું, ગટર ભરી ભરી રાતે 2 વાગે કાઢતી હોય, બધી જગ્યાએ ખોરી ખોરીને ગટરું કાઢતી હોય તો કોઈ આવતું જ નથી. 3 ગટરના ફોટા પાડીને ભાગી જાય. તો હા, તો પછી આનું કરવું શું? એનું કાંઈક તો નિકાલ કરવો જોઈએ ને. આ બધાને છલકાય છે, ઓલ બીજાના ફળિયામાં જાય તો અમે કોને કહેવા જઈએ? અત્યારે આખી શેરીવાળા છે, આ તો લગ્નમાં ગયા છે, આખી શેરીવાળાનું પાણી આવે છે તો કહેવા મને જ આવે, તમારે જ ગટર છલકાય છે. તો બધાયના પાણી બંધ કરાવીને કુંડી ખોલ નાખો, નથી જોતું આપણે.
વોર્ડ નંબર શું છે?
વોર્ડ નંબરની મને 10.
એટલે આ તો ક્યાંક ને ક્યાંક ખુલ્લી ગટર હતી, સારું હતું ને?
હા, ખુલ્લી ગટર કરી નાખો, અમારે નથી જોતી આ ગટર. ખોલીને બધું તોડી નાખો. મારે એટલી જ ગટરનો કટકો છે, એ પાણીમાં 4 જણ પાણી આવે, બરાબર? તો ખાલી કરી નાખો, નથી ખોલ આપણે તો રાખવી ગટર. ખુલ્લી હતી તો આપણે પાણી તો વી જાય.
અવાજ જનતાની ચર્ચા મુદ્દાની. શું કાકા, આપનું નામ શું?
મારું નામ જેપી ચૌહાણ, જીતેન્દ્ર પ્રેમજી ચૌહાણ. હું કૃષ્ણબેનને કહેવા માંગુ છું કે કૃષ્ણબેન, તમે જ્યારે ત્યારે આ બધું એ વોર્ડમાંથી મત લઈને તમે આવ્યા, બરાબર? તમે ચૂંટાણા, અત્યારે ડેપ્યુટી મેયર બની, કમિશનર બન્યા, બરાબર? સંમેલનમાં તમને, હા બરાબર.
ડેપ્યુટી મેયર બન્યા છે.
અત્યારે કે તોય તમે આ વોર્ડની અંદર ચક્કર મારવા આવતા છે નહીં કોઈ કોર્પોરેટર, બરાબર? તો પાછા માથે હતા કે જે ભણસારીનો કોન્ટ્રાક્ટ દીધેલો છે તો એ ભણસારી એમ ખાલી અરજી લખી અને કહી દે છે કે જાઓ તમે, આવે છે આવે છે. અહીંયા કોઈ ચક્કરો જ નથી મારતા. હે, તો આની શું હવે ઉપર ફરિયાદ કરવી કે શું કરવી? હે, આ ગટરો તમારા નજરના સામે જ્યાં આ બધી ગટરોના પાણીના ફોટા પાડી અને કયો એને.
તમારા ચારે ચાર કોર્પોરેટર આ વોર્ડના કઈ પાર્ટીમાં છે?
બીજેપી.
બીજેપી.
હા, હું પોતે બીજેપી વાળો છું, પણ છતાંય હું વિરોધમાં બોલું છું.
તો બીજેપી તો એમ નહીં, તમે બીજેપી વાળા છો તો ક્યાં વિકાસ? આવી ગટરોમાં કેટલું ભ્રષ્ટાચાર થયું છે?
એટલે મને છે ને ક્યારેક જ હું જાઉં, બાકી છે ને હું રસ લેતો નથી. મારું કામ હોય જે આવી ગટરોને ત્યારે જ હું જાઉં છું, બાકી મને કોઈમાં ઇન્ટરેસ્ટ નથી. કેમ કે હું મારો રોટલો કમાવા માટે છે ને મારે થોડોક.
કેન્દ્રમાં સરકાર કોની છે કાકા?
હા, બીજેપીની.
2014માં આવી.
હા બરોબર.
ગુજરાતમાં કેટલા વર્ષ થયા છે?
ગુજરાતમાં એ 32 વર્ષ થઈ ગયા, બરોબર.
32 વર્ષ થયા. હા, કોર્પોરેશનમાં કોની સરકાર છે જામનગર મહાનગરપાલિકામાં?
અત્યારે બીજેપીની છે.
બરાબર છે.
હા
તો પણ આવી હાલત છે તો શું તમને લાગે છે આવનારા સમયમાં આ સરકારથી કાંઈ થશે?
હા. તો હવે મારી વાત સાંભળો, હવે મારી વાત સાંભળો. હવે કોઈક છે ને નવી જ પાર્ટી છે ને આની અંદર કામ કરવાવાળી હોય ને એ અમને જોઈ.
બાકી આ પાર્ટીથી કાંઈ થશે નહીં.
બાકી હવે છે ને મને એવું લાગે છે.
આ ભ્રષ્ટાચાર કોના રાજમાં થયું?
આ ભ્રષ્ટાચાર બીજેપીના રાજમાં થયો, બરાબર.
સરકાર પણ બીજેપીની હતી.
હા, બીજેપીની હતી, બરાબર. ભ્રષ્ટાચાર બધાયમાં ખાવાવાળા છે બધાયમાં, પણ મૂળ શું છે કે કોન્ટ્રાક્ટ આગળ જાય છે તો કોન્ટ્રાક્ટ ભણસારીનો છે, બરાબર. એ
નાની નાની કુંડી કરી છે, નાના નાના પાઇપ નાખ્યા છે.
પાઇપ આવડા નાખ્યા છે, બરાબર. આના કરતા મારી ખુલ્લી ગટર હતી ને એની અંદર કોઈ જાતનો ઉંદેડો ના થતા.
આમાં બધું
બરાબર. અત્યારે ગટરોની અંદર હરેક ઘરની અંદર ઉંદેડાનો માનસિક ત્રાસ, મેન તો પ્રોબ્લેમ એ. કોકના ગાદલા તોડી નાખે, કોકના ગોદડા તોડી નાખે, કોકના વાયરું તોડી નાખે.
ભ્રષ્ટાચાર થયો છે.
પાકું જ છે, હવે સવાલ જ નથી.
આવા જનતાની ચર્ચા મુદ્દાની જામનગર શહેર આપણે વોર્ડ નંબર 10ની મુલાકાત લીધી. જનતા સાથે આપણે જનતાની વચ્ચે જનતાની સાથે ચર્ચા કરી. ભૂગર્ભ ગટરની હાલત આપ જોઈ શકો છો કે અતિ ગંભીર હાલત છે, પણ એટલું ભ્રષ્ટાચાર થયું છે કે જેની કોઈ સીમા નથી. જનતાને શું સુવિધા આપી રહ્યા છે? જનતા પાસેથી બસ ફક્ત ને ફક્ત મતદાન, મતદાન કરવું જરૂરી છે, મતદાન કરવું આમ છે તેમ છે, ફલાણું છે, પૂછડું છે, એવા બેનર લાગે છે હર ચૂંટણીમાં. અને પછી જનતાને શું આ જીતી અને જે પણ સરકાર આવે, મહાનગરપાલિકાની કોર્પોરેશનની સરકાર બને, ગુજરાતની સરકાર બને કે કેન્દ્રની સરકાર, શું જનતાને આપે છે આપ જોઈ શકો છો. સત્ય જામનગરથી Satya Swaraj news, bureau chief Mushtaq Qureshi, Jai Hind.